2 3 3 રૂપિયા 1203 4 5 6 7 8 એક ગુણ આપજો ભાઈ આમાં 1207 થયા.
આમ ઢીલો વાળો ને આમ આમ પીસ થઈ જાય. ઢીલો પડો ને.
5 નંબર નવી 1207 રૂપિયા ગુણ આપી દો ભાઈ.
હા ભલે આ છે ને ઢીલો પડી ગયો, પડી ગયો, હવે કઈ છે?
હવા નથી ભૂખા ભાઈ, 7 રૂપિયા તમારા નથી. 1207 થયા. 7 8 9 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા 1216 રૂપિયા એક વાર બે વાર 1217 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 1282 રૂપિયા જોઈ લો ભાઈ, પછી કહેતો નહીં. હા,
એક જ પૂછો.
88 89 90 91 92 93 93 રૂપિયા 93 93 93 રૂપિયા એક વાર 93 રૂપિયા બે વાર 94 રૂપિયા 94 95 96 97 98 99 1300 1301 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 1313 13 13 13 13 1313 રૂપિયા એમ કે
અલગ અલગ છે બધા. તમારે નો હાલે.
કહેવાય ને બીજું બોલાય
સિંગ ક્યાં કોને કોઈ
13 19.
લાવ ઓલો ગુણો તું લાવ્યો પાછળથી લાવ.
એ વાંધો ન કાકા.
ગુણ જોવો છે, ગુણ જોવો છે.
તમે ઉપાડી લ્યો. તમારા ગાડિયા બે ઉપાડી લ્યો.
હું લઈ લે.
હા, તમારે
હું તો બધા થઈ ગયા તો લખવા લખી આપો
ભાવ ગઈ ગયો.
કેવી છે?
25 રૂપિયા લાવ.
કેટલા?
28 જોવા નથી જવું.
જોવા દે તો
એ 60 ના લીધો ભાઈ.
જોવા દે એમ. એવું ને એવું મને છે, એમાં કોઈ દી ફૂલ ન પડે, એમાં બીજું કઈ ન આવે.
હાલો, હા, એમાં કાંઈ બીજું ન આવે.
1212 રૂપિયા 1212 રૂપિયા પાકા થયા.
હા હા, આપણે જોવાનું
હાલો લાલાભાઈ,
1212.
આ ઠલવો, આ ઠલવો તો, આ ઠલવો તો ભાઈ, ઠલવો તો થોડી કજી.
ઘરની છે ઘરની. હજી ઠેલવી નાખો ભાઈ તમને. તમારે બે સમજી લેવાનું.
આપણે બી હોય તો આપણે
ઉગાભાઈ, હવા કેટલી છે આમાં? અરે હવા વધારે લાગે છે ને? કાંઈ હવા નથી, ખાલી હાથ છે.
હવે બસ વધારે નથી.
હાલો 1212 પાકા છે. ગુણ ઠલવાઈ ગયો જોઈ લો.
નાખો રૂપિયો.
13 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 45 47 48 50 50 50 50 50 50 50 51 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 60 70 70 રૂપિયા 70 તમારા નથી.
હાલવા દો જરાક,
70 થયા.
હાલવા જવું છે.
હાલવા દો.
એક મિનિટ હવે 12 70 તમારા નથી ભાઈ.
1 રૂપિયા
1 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84
ઉમેશ કેમ લાગે
તે આડો એમાં કાંઈ ઘટે
85 86 86 87
સાતસે મારા મૂકો.
એમાં કાંઈ ઘટે.
88 હા 87 રૂપિયા 88 88 89 90 91 92 93 94 95 96 98 99 1300 1301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 1313 રૂપિયા એક વાર બે વાર 1313 રૂપિયા એમ કે હા ભાઈ
હાલો રેડી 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 રેડી. એ ભાઈ 1300 ને
ઓલો રાજી છે
13.
1313 હો મોટા ભાઈ.
અમારે
નહીં, ફોન કર્યું.
એ
આપણે હું કરું ખેડૂત બિચારાને પૈસા રાજી થાય છે.
તું આવું
ડુંગળી તેલ વાળાને તો ગોતવા આવે.
1251 રૂપિયા.
1301 રૂપિયા.
1301 આવી ગયા. હા, 1301 રૂપિયા.
આવો આવો, બે વાહન છે એક જ ફોન
1301, 1 1 2 3 4 5 6 7 7 રૂપિયા.
ના નહીં, પૂછો પૂછો બીજા.
1308 રૂપિયા બે છૂટા. હાલો, 1308 રૂપિયા એક વાર, 8 રૂપિયા બે વાર,
હજી તો એને મિસિંગ ની હરાજી.
હું છે
8 8 તમે નથી. બોલો હવે કયો.
9 છે.
9 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36, 1336 રૂપિયા.
હા, તો આને તમે આવો.
પૂછો બીજા.
1336 એમ કે
ભાઈ તમારું
ગોગાભાઈ આવી આવો. ગોગાભાઈ 32 નંબર, 32 નંબર નવી મગફળી.
આ ધીનો જા, આ ધીનો જા.
હોપડે કરજે ભાઈ, અવાજ નહીં, હોપડે કરજો.
બંને મામા.
સાહેબ એક બોલ. ક્યાં ગામની છે સાહેબ તમારે?
એમાં
તમારે ક્યાં ખેડૂત કામ છે?
હવે તો તરત નીકળી જાય એકદમ.
તું જા તમ તારે.
1151 રૂપિયા.
હાલો ભૂખાભાઈ, 1100 બાર માર્કા કરો પાછા.
હવે છૂટા. 1100 રૂપિયા પાકા છે. 1100. ગોપીભાઈ બોલો 1100. એ ભાઈ ભાઈ 1100, 1100 પાકા છે.
નહીં સાહેબ, કાકા છે, આ તો ઘરનું છે, આપવું તો પડશે જ તે.
હા, 1101, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23
ગઠબંધનમાં સીટ ગઠબંધ છે. સીટ વેચણી થઈ ગયેલી છે. કોણ હાલે? કોણ હાલે?
ભાવનગરની સીટ ઉપર છે ભાઈ.
કોણ છે?
24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 45 46 48 50 50 50 50 50 11 50.
તું હાલો, એમ નહીં મળે. અને પૈસા કરવાના છે. આખો આખો મને નહીં આપતા, મને નહીં આપતા, નહીં, મને નહીં આપતા.
હાલો 50 રૂપિયા એક વાર, 11 50 બે વાર, 1151, 1251, 61 રૂપિયા, 61,
હાલો, ગોગાને લઈ લો. આના પૈસા કરવાના છે. 61 રૂપિયા કે મારા મામાના, 61 રૂપિયા કે આવશે.
11 61, 11 61, 62,
એવું ના
65 રૂપિયા કે.
65 રૂપિયા,
બોલે
મારી ઘરની સિંગ છે, વેચવાની છે, ફાઈનલ છે. મેં તમને કહું તો બોલો
1165. નહીં આવે રૂપિયામાં તમને મુંજાવાની.
બોલ.
65 રૂપિયા એક વાર, 65, 70 રૂપિયા કા હજી નહીં
70 રૂપિયા.
આમાં બીજી વાર આવવો ન જોઈએ દીકરો
આવે તમ તારે.
આવો નહીં, ઘરની સિંગ છે, સમજ્યાની સિંગ છે યાર.
મારો.
બોલે એક જણ એક નાખો.
71, 75 રૂપિયા,
75 રૂપિયા.
મને એમ થાય પૂરું કરવાનું છે ધીરે ધીરે.
75, 75 રૂપિયા, 76,
એક વાર થઈ જાય, એક વાર થઈ જાય, એક વાર 80 રૂપિયા, એક વાર થઈ જાય.
80 રૂપિયા, 80.
આમાં કઈ ભૂલ નથી. ભાણો હું ને હાલો,
હવે રૂપિયા મારો 80
આવે
80 રૂપિયા,
રૂપિયા, 80 રૂપિયા.
નહીં, આવે નહીં.
11 80.
અને
અલે બસ દઈ દેજે ભાઈ. એક મિનિટ, એક મિનિટ.
આ જો 1290 થયા તમારા નથી.
કેટલી બોલ?
91 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1300, 1, 2, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 49, 1300 રૂપિયા 41 41 42 43 44 45 45 46 રૂપિયા 47 48 રૂપિયા 50 51 51 51 રૂપિયા એમ કે 1351.
45 પાકા. 48 પાકા. 51 પાકા.
1351.
સાહેબ, વાસલા જેવા ઉભા ઉભા ધાવેલા છે, કોઈને થોડા કઈ.
70 રૂપિયા 1270.
એ ભાઈ, મને થોડું પાણી ગંડ બંધ એક પણ સીટ આવે એમ નથી ને.
સુમિત 1270.
તો માણ.
ભાઈ આ
તું આવે ને હું બગડ.
1270.
સોડા પૂછો.
તમારે રીતે ચાલુ કરો સાહેબ, પાણી નહીં વાળા, પાણી આવતું નથી.
આવી ગયું, આવી ગયું. પાણી આપી દે પેલા, એટલે પછી આ લેવાનો છે.
હાલ સુમિત શેઠ પાણી પીવે ત્યાં સુધીમાં કે ભાઈ 1250 રૂપિયા.
50 પાકા કરો.
50 રૂપિયા પાકા છે. 1250 1251 52 53 53 54 55
ઠોકો ને ભાઈ,
70 70 ઠોકો, મળી જાય, ભલે આવી જતો.
70 70 70 70 71 72 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84
છેલ્લે નાખી દેવું ઠાઠે, છેલ્લે નાખી
કયું કામ
85
દેવું.
છે આમાં?
86 87
કામ શું છે?
કામ કયું?
87 રૂપિયા 87 87 88 89 90 91 92 93 94 95 96 98 99 1300 1300 રૂપિયા 1300 રૂપિયા એક વાર
88 કે એક વાર.
માથે માથે એક
1 રૂપિયા 1300 1 2 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા એક વાર બે વાર 1310 રૂપિયા લખો એમાં એમ કે 1310 1310.
10 રૂપિયા પાકા.
એમાં શું છે, પાછળ કંઈક આવ્યું ને રાસ મળી જાય પછી તમારે હું નોન સ્ટોપ ડિસ્કો દાંડિયા છે
હા હા બ્રેક ડાન્સ કરાવે ને ન્યા વાંધો.
એ તો કરવું પડે પછી. હું આ લાઈવ વિડીયો આવે ને પાછો,
ધ્યાન રાખજો, વાત બોલવામાં નકર પૂરું પડી જાય.
40 રૂપિયા 1240
મને મારે ડુંગળીનો એમ થતો.
સોડા પૂછો.
1240 પાકા 1240 1240 1240 થઈ ગયા
હું નથી, હું નથી,
અરે એને 145.
તમારા નથી.
હું નથી, હું નથી હો સાહેબ, હું નથી.
45 45 રૂપિયા 45 રૂપિયા કોના એના જ તમારા 45 થઈ ગયા 45 45 બોલભાઈ સુમિત 45
આવી ગયા છે એટલે ચોકડે પગા જે જે હરાજ શરૂ કરી દીધી દાદા
નહીં, આપણે નથી હો.
1245 43 47 48 49 50 50 50 રૂપિયા 1250 એક વાર 50 બે વાર 1250 છે અહીંયા
આપ ગઠબંધનમાં આપી દો, ગઠબંધનમાં,
કેમ છું?
ગોળ ગુણ છે 1250.
ગઠબંધન.
ઉપર છે લાલાભાઈ.
આવું સસ્તું હોય કે આઘારે
એક નહીં, પણ આમાં ગોતવું પડે છે.
લેવાનો પીરિયડ આવ્યો
50 રૂપિયા આ તો ખોલાઈ ગયું. 50 રૂપિયા 50 રૂપિયા 51
રૂપિયા પૂછ ને.
ના ભાઈ ના, થવા દો.
51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 68 68 રૂપિયા 68 રૂપિયા લખો એમાં જાની 68.
એ આપી દો, આપી દો મામાને.
ચાલો છે એમ.
છત્રી ગુણ છે સુધીરભાઈ, જુઓ છત્રી.
હા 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 નહીં, હા
અમારે લાલા આ વેપાર અમારે ઉછીનો ગણે, અમારે કાંઈ કાયમી ન ગણે. એનો અફસોસ છે. કેમ તમે પાછા વર્ષ તક આવડી જાય છે અને આવડે જ તારે.
એ તો હાજીને ઓલાનો તો આજે લપ લેતો.
ના ના, આપણે
જો સોનાભાઈ જો.
મારે નહીં આવે તો હું તરત મારી રસા કશી.
આપણે નહીં.
હા હા, હવે અહીંયા દુકાનની સામે છે.
હા, એ તો એનો એ પાછો બાબો બેબી કરીને મૂકી જાય.
1212 રૂપિયા પાકા, 1212. તમારા કોઈના ને 1212 લાગે તમને.
એને બાપાને પૂછો.
બાપા જો 1212 પાકા જ છે.
બાપા, તમે તો આવી પોઝિશનમાં ફોર્મ ભરો, ડિપોઝિટ નહીં જાય, નહીં જાય ડિપોઝિટ.
આમાં વાંધો નહીં આવે, ડિપોઝિટ છે, એમાં ચાલુ હોય થઈ જશે આપણે.
હા ગોપીભાઈ જોવો ને ભાઈ હવે.
આ વિષયમાં 70
લાલો ને ભાઈ, હવા છે, જુઓ તો ખરા તમે.
હા જોવો જોવો, 1212 જ થયા. આવું ક્યાં એકેય ભાવમાં ગયું?
1212માં હું છે ગોપાલ સારો.
એને પેલા પૂછજો, લેવું નથી એને.
હા, એના પાકા છે.
પાકા.
1213 રૂપિયા કેમ કરવું ભાઈ? 13 રૂપિયા,
હાલ હાલ, એમાં હાલે હજી.
1213.
હજી હાલશે ને સાહેબ, મારે નથી હાલે નકર
જો ને ભાઈ તમે જોવો ને, સારું છે. જો જો,
પકડી ભાઈ.
ને આપણે લેતા નથી. હું જવાનો એમાં કોઈ બોલું છું.
અને 1313, 1330,
1330 ગયો છે.
33 કયો, 33.
નાનો નાનો માલ એક
33, 34, 35, 51, 51,
51 કયો.
એક રૂપિયા.
65, 1366, 67, 68, 69, 70,
હા,
બસ હવે પૂછો.
1370 રૂપિયા ખાના, 1370, 70 રૂપિયા એકવાર, 71 રૂપિયા, 72, 73, 74, 75,
આપો આપો આપો. નહીં, આપણે નથી,
74.
76, 77, 78, 79, 80, 81, 83, 85,
78. મામા ગણી જાય હો. 80. મામા ગણશે. ઓલાને ઢાંકવાનું છે અને બેની રાજકોટ એટલે ઈ તોય મોંઘું.
87, 87 થયા, 87, 88,
તમે તો મરો એમ જ નથી.
150 નો ઉતારો છે, 150 નો ઉતારો છે.
89, 90, 90, 90, 90, 90 રૂપિયા એક વાર, બે વાર, 1390 રૂપિયા એમ કે 1390.
ટાંકી દો, ટાંકી દીધું. હોટ
1390 રૂપિયા.
એમાં કાંઈ ઘટે નહીં, ઉતારો તો સાઈઝ ક્વોલિટી કાંઈ ઘટે નહીં. પૈસા એવા શીખવાનું
G5 5 number નવી ઉનાળુ, મીંદડીના માથા જેવા દાણા.
50 ધંધો નથી ભાઈ, 40
જો
તારે કઈ મને નો હિસાબ કરવાનો હોય. ભલે હું કાલે કહું પણ હિસાબ ન હોય.
બોલો ગોકાભાઈ.
આખાનું તમારે આઈટીનું ના નથી ગયું.
1225 રૂપિયા, 1225 પાકા છે, 1225, 25 પાકા હો, 1225.
હા હા હા,
મારા જ છે, તમને દઉં.
લાલ ગુલાબી મીંદડીના માથા જેવા દાણા, 1225, 26, 27, 28, 29, 30, 30, 30, 30, 30, 1230, 1230, 1230 રૂપિયા, 1231, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 45, 46, 48, 50, 52, 53, 53 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 63 રૂપિયા, 63 એના છે, 63, 1263,
હાલો, એને લેવું છે, બે આપો. સ્પીડ રાખો, સ્પીડ સાહેબ. સ્પીડ રાખો, કેટલા ગયા? હાલો હાલો, મને લઈ લો હારવાર.
મારા છે.
64, 65, 66, 68, 70, 70, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 1300 થયા, 1300,
સ્પીડ રાખો, એને કાઢી નાખો ઘડીક વાર.
1 રૂપિયા.
1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 71 રૂપિયા, 13 71, એક વાર, બે વાર, 13 71, 13 71 એમ કે.
કરી દેશે ને, કહી દેજો પછી. કરી દેશે એમ કહી દેજો. 5 નંબરમાં ઓલો ઉકલે હવે નાખે.
1371 રૂપિયા.
એમાં 5 નંબર કેજો, 5 નંબર બોલજો. 5 નંબર હા.
5 નંબર નવી મગફળી.
મામા છે નહીં, મામા પાસે 10 લાખ રૂપિયા આપજો. મામા લઈ ગયા. એટલે પણ એમાં તારે કોક દિવસ કામ કરો ત્યારે વાંધો શું છે ભાઈ?
1281 રૂપિયા, 81 રૂપિયા કાઠી.
પાકા પાકા.
1300 રૂપિયા મારા પાકો.
1301 રૂપિયા. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36,
મહેમાન લઈ ગયા. તને આપો છો? તને કેટલા એમાં?
મને થાવ ને ચાલ.
37, 38, 38, 38, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 50, 51,
39.
આપો.
1351 રૂપિયા બોલો મામા. 1351 એક વાર, 51 રૂપિયા બે વાર, 1351 રૂપિયા. 52, 52 રૂપિયા ક્યાં? 52, 53, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 1357. લખો એમાં રઘુવીર.
1357.
1271 રૂપિયા, 1271 રૂપિયા પાકા છે. 1271. 71, 71, 71, 71 રૂપિયા. 1271. મારા છે ને ગેડિયાભાઈ? 71, 71 રૂપિયા એક વાર.
હા, પાકા આપડા.
આપો આપો.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 91 રૂપિયા. 1291.
સાહેબ, બક્કલ મોટો છે, ગુણ આવે છે.
એક ગુણ આપી જતો ભાઈ.
પેલા ભાઈ એના છે કે આના છે?
100 રૂપિયા કલાક જો બેટા.
ગેડિયાના છે કે આના છે?
92 થયા બાલાજી, તમારા નથી. 92, 92, 93, 93 રૂપિયા. 94, 95, 96, 96, 97, 98, 99, 1300, 1300, 1301, 1302, 3, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 1313 રૂપિયા.
ઓલો વકલ ગાડી આપી જતા લખવું લખી નાખું. નહીં.
13 13 તમારા કોઈના નહીં.
હલો, એ માટીની વાત કરું છું.
13 13, 1313 રૂપિયા છે. 13 રૂપિયા એક વાર, તમારા કોઈના નહીં.
નાખો રૂપિયા, નાખો રૂપિયા.
14 રૂપિયા, 14, 14 રૂપિયા. 15, 15, 16, 17, 18, 19, 20, હે 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા.
ગાડી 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 ગાડીના આવી ત્યારે તમારે નાખવું હોય તો એમ કહો.
13 28 એક વાર, બે વાર, 1328. 29, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા.
39.
1338 રૂપિયા.
નહીં ભાઈ, નહીં નહીં નહીં, ના પાડી, મેં ના પાડી ને.
39 બોલ્યો, 39 બોલ્યો.
નહીં, તમે નથી, તમે 39 રૂપિયા, 39, 39 રૂપિયા એમ કે.
હા, 39 મારા વખત નાખો. બોલ્યા પછી બીજું બોલે.
1339.